ચલો ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. આપણે વિડીયો બનાવવા માટે થઈ થઈ ગયા છીએ અને આપણે આવી ગયા છીએ આજે. આપણે હરિપર જ છીએ, એટલે હું તો હરિપર આવી ગયા એમ કેવું તમારે. પણ આપણા હાથમાં છે આ ચીકુ, જો પાકી ગયા છે, આપણે હવે ખાવાના છે. અને અમારા ભાણોભાને જુઓ તમે, અમારા ભાણોભા અને પાયલ બે જાય છે. ભાણોભા બીમાર છે એટલે પાયલને રમાડે રહી. અત્યારે તો સારું છે. આ નજર લાગી કે શું થયું કંઈ ખબર પડતી નહીં. તો હમણાં જે આપણે નજર બજર વાળવા જાય છે. કૂતરા રમત કરે ને તમારા ભાણોભાઈની વાહ વાહ કૂતરા કરે એ પાસ આવે હરિયા. અને પાછળ જુઓ તમે, લીંબુડી છે અને ચીકુડી છે અને ફરતો બગીચો છે. આપણે ઝાડ બધા આપણે વાયા છે, તો સારું છે. અને જો અમારા ભાણો ભાની આવી, જો પાયલને અમારા ભાણો ભા આવે હરિયા, કેવા રમે છે. એ પાયલ, અત્યારે અમારા ભાણો ભાની હાલત મસ્ત છે, સરસ મજાના થઈ ગયા છે, ફ્રેશ. તો સારું, હમું આવી તો સારું. હું બે દિવસ ત્યાં એને હું એક તો મને ચિંતા ચિંતા રહે. તો ફાઇનલી અમારા ભાણો ભાને હમું આવી ગયું છે. તો અત્યારે જો આનંદથી ડિસ્કો કરી રહ્યા છે, તો સારું લો, સરસ થઈ ગયા અત્યારે.
એ આમાં મહેશ જો હોળી રમે છે અને એની મમ્મીને પણ રમાડે છે.
તો આપણે બ્લોગ વિડીયો માટે અમારા ભત્રીજા એવા નરેશભાઈ છે, એને મને થોડી ક્લિપ બનાવીને અને મને મોકલી હતી, તે તમારા ચેનલમાં મેં અપલોડ કરી દેજો. તો આપણે એમનો પણ વિડીયો મૂકીશું, તો જોઈ લો એમનો વિડીયો.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આપણા બાવળિયાવાળા સંડાસમાં. અમે આયા છીએ આજે સંડાસ કરવા બાવળિયામાં. તો ભાઈ, હું ને મારો નાનો ભાઈ મહાદેવ બે આયા હતા બાવળિયામાં હગવા. બાવળિયામાં હગવાની એવી મજા આવે કે વાત જ જવા દો. અમારા રાજુભાઈ ઓલી બાજુ હગવા ગયા હે, હજુ તો દેખાણા નહીં. એ રાજુભાઈ.